જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગ વિડીયો. મિત્રો, આપણે આવ્યા હતા સૌપુરા. આજે રવિવાર હતો એટલે આપણે ફઈને બધા આવ્યા હતા સૌપુરા મહેમાન ગતિ કરવા માટે. રેડી, ફઈજી પેલા ઘરે આપણે મહેમાન ગતિ કરે છે, એનો આપણે બ્લોગ બનાવેલો જ છે. અને હું આપણે એક બંકો સડાવે છે પતંગ, એટલે આપણે આજે થોડુંક પતંગ ચકાવી નાખે એનું આજે. રેડી, આ સકર ભાળો પતંગ. રેડી, તો આપણે પતંગ ચકાવી નાખો. બંકા જોડે જાઓ, બંકાને પતંગ ચકાતા આવડે નહીં આવડતું પૂછા, આવડતું જશે ભાળો સકાવે. રેડી, તો આજ તો આપણે ઘણા દાડા બ્લોગ બનાવી નાખ્યો છે. રેડી, અરે ભાળો કચા બચા, આપણે કચા બચા જોડે જઈએ. આવડે પતંગ ચગાવતો એવું? તારું નામ શું હોય? તારું નામ વિપુલ. રેડી, શું કે ભાઈબંધ, શું નામ તારું? હે, તારું નામ શું હોય? હે, શું
કશું.
શું હે? મહેશ. મહેશ નામ છે, મહેશ. ભાઈબંધ તારું? તારું નામ આકુ. રેડી. બંકોલી મકા પતંગ ચકાવતો ચકાવતો જતો રહ્યો. રેડી, શરમ આવતી ત્યાં ને એટલે મકા ઘરે ઓલું ઘર અહીંયા જતો રહ્યો, એને શરમ આવતી હતી એટલે મારાથી. રેડી, એકદમ ટકાટક. હવે આપણે પાછા વળી ગયા, કારણ કે એને શરમ આવતી હતી એટલે આમાં આવતા રહ્યા આપણે. રેડી, એકદમ ટકાટક. જો આપણે જઈએ છીએ ઘર બાજુ. રેડી, પેલા અને બંગાળ નામ પૂછ્યું કે મારું નામ કશું નહીં. રેડી, અને શરમ આવતી હતી, વિડીયો ચાલુ હતો એટલે. રેડી મિત્રો, એકદમ ટકાટક. તો આજનો મારો બ્લોગ નોનચોક સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો. આવજો, જય માતાજી.